પૂજ્ય બજરંગદાસ બાપા, એક રાષ્ટ્રીય સંતની ગાથા. ગુજરાતની પવિત્ર ધરતીએ અનેક સંતો અને મહાપુરુષોને જન્મ આપ્યો છે, જેમણે પોતાના જીવન દ્વારા સમાજને નવી દિશા આપી છે. આ સંત પરંપરામાં એક અનોખું અને તેજસ્વી નામ છે પૂજ્ય બજરંગદાસ બાપા, જેમને સૌ કોઈ પ્રેમથી બાપા સીતારામના હુલામણા નામથી ઓળખે છે. ભક્તિ અને રાષ્ટ્ર સેવાનો સુભગ સમન્વય તેમના જીવનમાં જોવા મળે છે, જેના કારણે તેઓ રાષ્ટ્રીય સંત તરીકે પણ ઓળખાયા. પ્રાગટ્ય અને બાળપણ. ભાવનગર જિલ્લાના અધેવાડા ગામમાં રામાનંદી પરિવારમાં જન્મેલા હિરદાસજી અને તેમના ધર્મપત્ની શિવકુંવરબાને ત્યાં ઈસ ઓગણીસો છમાં એક દિવ્ય બાળકનો જન્મ થયો. લોકવાયકા અનુસાર શિવકુંવરબા જ્યારે તેમના પિયર જઈ રહ્યા હતા ત્યારે માર્ગમાં પ્રસવની પીડા ઉપડી. નજીકમાં જ આવેલા ઝાંઝરિયા હનુમાનજીના મંદિરમાં તેમને લઈ જવામાં આવ્યા. મંદિરના ઘંટારવ અને આરતીના દિવ્ય વાતાવરણ વચ્ચે આ બાળકનો જન્મ થયો, જેનું નામ ભક્તિરામ રાખવામાં આવ્યું. બાળપણથી જ તેમનામાં ભક્તિના સંસ્કાર સિંચાયેલા હતા. આધ્યાત્મિક યાત્રા અને ગુરુદીક્ષા. ભક્તિરામ નાનપણથી જ પ્રભુ ભક્તિમાં લીન રહેતા. સાચા ગુરુની શોધમાં તેઓ ઘર ત્યાગ કરીને નીકળી પડ્યા. અયોધ્યામાં તેમની મુલાકાત ગુરુ શ્રી સીતારામદાસજી મહારાજ સાથે થઈ. ગુરુએ ભક્તિરામના તેજ અને ભક્તિને પારખીને તેમને શિષ્ય તરીકે સ્વીકાર્યા. ગુરુની સેવામાં રહીને તેમણે આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કર્યું. તેમના ગુરુએ જ તેમને બજરંગદાસ નામ આપ્યું. બગદાણા ધામની સ્થાપના અને સેવાયજ્ઞ. ગુરુના આશીર્વાદથી બજરંગદાસ બાપાએ પોતાની આગવી આધ્યાત્મિક યાત્રા આરંભી. તેઓ સૌરાષ્ટ્રના વિવિધ ગામોમાં વિચરણ કરતા અને લોકોના દુઃખ દૂર કરતા. અંતે તેઓ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલા બગદાણા ગામે સ્થાયી થયા. અહીં તેમણે એક નાનકડી મઢુલીમાં રહીને સેવાયજ્ઞનો આરંભ કર્યો, જે આજે વિશાળ બાપા સીતારામ આશ્રમ તરીકે વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ આશ્રમની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં ભોજન એ જ ભજન અને અન્નદાન એ જ મહાદાનના સિદ્ધાંતને અનુસરવામાં આવે છે. અહીં આવતા કોઈપણ શ્રદ્ધાળુને ભૂખ્યા પેટે પાછા જવા દેવામાં આવતા નથી. ચોવીસ કલાક અવિરતપણે અહીં ભોજન પ્રસાદ ચાલુ રહે છે. આ ઉપરાંત આશ્રમ દ્વારા ગૌસેવા, શૈક્ષણિક અને આરોગ્ય વિષયક અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ ચલાવવામાં આવે છે. રાષ્ટ્રીય સંત તરીકેની ઓળખ. પૂજ્ય બજરંગદાસ બાપા માત્ર એક આધ્યાત્મિક સંત જ નહોતા, પરંતુ એક સાચા રાષ્ટ્રપ્રેમી પણ હતા. જ્યારે પણ દેશ પર કોઈ આપત્તિ આવી ત્યારે બાપા હંમેશા દેશની પડખે ઊભા રહ્યા. ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધ અને ઓગણીસો પાસઠ તથા ઓગણીસો એકોતેરના પાકિસ્તાન સાથેના યુદ્ધ સમયે તેમણે આશ્રમની તમામ સંપત્તિ અને અનાજ દેશની રક્ષા માટે દાનમાં આપી દીધું હતું. તેમના આ નિઃસ્વાર્થ રાષ્ટ્રપ્રેમને કારણે જ તેમને રાષ્ટ્રીય સંતનું ગૌરવભર્યું બિરુદ મળ્યું.
પૂજ્ય બાપાનું જીવન એ ત્યાગ, તપસ્યા, સેવા અને રાષ્ટ્રભક્તિનો ત્રિવેણી સંગમ છે. તેઓ ભલે આજે દેહ સ્વરૂપે આપણી વચ્ચે નથી, પરંતુ તેમના આશીર્વાદ અને તેમણે ચીંધેલો સેવાનો માર્ગ આજે પણ લાખો ભક્તો માટે પ્રેરણા સ્ત્રોત છે. બગદાણા ધામ આજે માત્ર એક તીર્થસ્થળ જ નથી, પરંતુ માનવતા અને સેવાનો જીવંત સંદેશ આપતું એક પાવન ધામ છે. વાત બિલકુલ સાચી છે. પૂજ્ય બજરંગદાસ બાપાના બાળપણ અને દીક્ષાના આ પ્રસંગો તેમની દિવ્યતા અને સેવાભાવનો પરિચય આપે છે. ચાલો, આ પ્રસંગોને વધુ વિગતે સમજીએ. બાળપણના દિવ્ય સંકેતો. રામાનંદી સાધુ પરિવારમાં જન્મ થવાને કારણે બાળકનું નામ ભક્તિરામ રાખવામાં આવ્યું. નામ પ્રમાણે જ તેમનામાં ભક્તિના ગુણ ઉતર્યા હતા. માતા પિતાના ધાર્મિક સંસ્કારો હેઠળ ઉછરેલા ભક્તિરામ બાળપણથી જ પ્રભુમય જીવન જીવતા હતા. તમે જે પ્રસંગનો ઉલ્લેખ કર્યો છે તે ખૂબ જ પ્રચલિત છે. એક સવારે જ્યારે માતા પિતા ભક્તિરામને જગાડવા ગયા તો તેમણે જોયું કે એક સર્પ બાળકની પાસે ફેણ ચડાવીને બેઠો હતો. આ દ્રશ્ય જોઈને તેઓ ક્ષણભર માટે ચિંતિત થયા, પરંતુ પછી તેમને ખાતરી થઈ કે આ કોઈ સામાન્ય બાળક નથી, પરંતુ સ્વયં શેષનારાયણનો અવતાર છે. આ ઘટના પછી પરિવાર અને ગામ લોકોનો ભક્તિરામ પ્રત્યેનો દ્રષ્ટિકોણ વધુ આદરણીય બન્યો. અભ્યાસથી ભક્તિ તરફ. ભક્તિરામનું મન સાંસારિક જ્ઞાન કરતાં આધ્યાત્મિક જ્ઞાનમાં વધુ પરોવાયેલું રહેતું હતું. આ કારણે તેમણે માત્ર બે ધોરણ સુધી જ ઔપચારિક શિક્ષણ મેળવ્યું. તેમનો સાચો માર્ગ તો ભક્તિ અને સેવાનો હતો, જેની પ્રેરણા તેમને અંતરથી જ મળી રહી હતી. ગુરુ મિલન અને દીક્ષા. માત્ર અગિયાર વર્ષની નાની વયે ભક્તિરામે ઘરનો ત્યાગ કર્યો અને સાચા ગુરુની શોધમાં નીકળી પડ્યા. તેમની આ શોધ તેમને ખાખી જમાતના સંત અને ગુરુ શ્રી સીતારામદાસજી બાપુ પાસે લઈ ગઈ. શ્રી સીતારામ બાપુએ ભક્તિરામની આંખોમાં રહેલા તેજ અને વૈરાગ્યને પારખી લીધા. તેમણે ભક્તિરામને શિષ્ય તરીકે સ્વીકારીને દીક્ષા આપી. ગુરુના સાનિધ્યમાં રહીને ભક્તિરામે કઠોર તપસ્યા અને સાધના દ્વારા પરમતત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર કર્યો. ભક્તિરામમાંથી બજરંગદાસ. જ્યારે યુવાન ભક્તિરામે આધ્યાત્મિક સિદ્ધિઓ પ્રાપ્ત કરી લીધી ત્યારે તેઓ પોતાના ગુરુ શ્રી સીતારામદાસજીને ગુરુદક્ષિણા આપવા પહોંચ્યા. ત્યારે ગુરુએ તેમની પરીક્ષા કરતા કહ્યું, ખરા ગુરુ તો તમે છો, મારે તમને આપવાનું હોય. આ સાંભળીને વિનમ્ર ભક્તિરામે કહ્યું, ગુરુદેવ, જો આપ મને કંઈક આપવા જ માંગતા હો તો એવું વરદાન આપો કે મારા રોમેરોમમાં સદાય રામ નામનું રટણ ચાલતું રહે. ભક્તિરામની આ નિઃસ્વાર્થ ભક્તિ અને ગુરુ પ્રત્યેનો આદરભાવ જોઈને ગુરુ સીતારામદાસજી અત્યંત પ્રસન્ન થયા. તેમણે ભક્તિરામને નવું નામ બજરંગી આપ્યું અને આશીર્વાદ આપતા કહ્યું, જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો, દીન દુખીઓની સેવા કરો અને તેમના દુઃખ દૂર કરો. આજથી તમે સમગ્ર જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો.
આમ ગુરુના આદેશ અને આશીર્વાદથી બજરંગદાસ બાપાએ લોકકલ્યાણની યાત્રાનો પ્રારંભ કર્યો, જે બગદાણાની પવિત્ર ભૂમિ પર સેવાના એક મહાન યજ્ઞમાં પરિણમી. આપની વાતને આગળ વધારતા, ગુરુ આજ્ઞાથી શરૂ થયેલી બાપાની યાત્રા અને બગદાણા ધામની સ્થાપનાના પ્રસંગો ખરેખર અદ્ભુત છે. બાપાના જીવનના આ સોનેરી પ્રકરણો દરેક ભક્ત માટે પ્રેરણાદાયક છે. ભ્રમણ અને પરચાઓ. ગુરુના આશીર્વાદ લઈને બજરંગદાસ બાપા લોકકલ્યાણ માટે ભ્રમણ પર નીકળ્યા. બાપા બજરંગદાસ અને ગુરુ તથા પોતાના નામના સમન્વયથી બાપા સીતારામ તરીકે તેઓ ખ્યાતિ પામ્યા. તેમની યાત્રા દરમિયાન તેમણે અનેક પરચાઓ આપ્યા, પરંતુ તેઓ હંમેશા તેનું શ્રેય પોતાના વાલા એટલે કે પરમાત્માને જ આપતા. મુંબઈનો ચમત્કાર. તમે જે મુંબઈના પ્રસંગનો ઉલ્લેખ કર્યો છે તે બાપાના ભક્ત સમુદાયમાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક યાદ કરવામાં આવે છે. બન્યું એવું કે બાપા પોતાના સેવકો સાથે પાણીની વ્યવસ્થા કરી રહ્યા હતા. તે સમયે ત્યાંથી પસાર થતા એક અંગ્રેજ અધિકારીએ ભારતીય સંતો અને તેમની પરંપરાની મજાક ઉડાવી. તેણે બાપાને પડકાર ફેંક્યો કે જો તમે સાચા સંત હો તો કોઈ ચમત્કાર બતાવો. ત્યારે શાંત અને સ્થિતપ્રજ્ઞ બાપા કંઈ પણ બોલ્યા વગર ત્યાં જ પલાઠી વાળીને બેસી ગયા અને જમીનમાં ખાડો ખોદવા લાગ્યા. સૌના આશ્ચર્ય વચ્ચે દરિયા કિનારે આવેલી એ ખારી જમીનમાંથી મીઠા પાણીની ધારા વહેવા લાગી. આ ચમત્કાર નજરો નજર જોઈને અભિમાની અંગ્રેજ અધિકારી પણ બાપાના ચરણોમાં ઝૂકી ગયો અને ક્ષમા માંગી. સૌરાષ્ટ્રમાં વિચરણ. બાપાની યાત્રાનો પ્રથમ પડાવ સુરતમાં બેગમપુરા ખાતે આવેલા લક્ષ્મીનારાયણ મંદિરમાં થયો. ત્યાંથી તેઓ પગપાળા અનેક સ્થળોએ ફર્યા. હણોલ ગામના રણજીત હનુમાનજી મંદિરમાં તેમણે સાત વર્ષ જેટલો લાંબો સમય તપસ્યા કરી. તેમની ભ્રમણ યાત્રા ભાવનગર, પાલીતાણા, જેસર જેવા અનેક ગામોમાંથી પસાર થઈ. કણમોદર ગામમાં બાપા ત્રણ વર્ષ સુધી રહ્યા. આ તમામ સ્થળોએ બાપાએ પોતાના સેવા કાર્યો અને સત્સંગથી લોકોના જીવનમાં આધ્યાત્મિક ચેતના જગાવી. તેઓ જ્યાં પણ જતા ત્યાં લોકોના દુઃખ દૂર કરતા અને જેવી મારા વાલાની મરજી કહીને નિર્લિપ્ત ભાવે આગળ વધતા. બગદાણા યાત્રાનો વિરામ અને સેવાનો આરંભ. અવિરત ભ્રમણ કરતા કરતા એકતાલીસ વર્ષની ઉંમરે ઈ સ ઓગણીસો એકતાલીસમાં બાપાનું આગમન બગદાણા ગામમાં થયું. અહીં બગડ નદીના કાંઠે પહોંચીને તેમને એક દિવ્ય શાંતિની અનુભૂતિ થઈ. તેમણે અહીં ત્રિવેણી સંગમનો સાક્ષાત્કાર કર્યો. બાપાને અહીં પાંચ મૂળ તત્વોના દર્શન થયા, જેણે આ ભૂમિને તેમનું કાયમી નિવાસસ્થાન બનાવવા પ્રેરણા આપી. એક. બગદાણા ગામ, પવિત્ર ભૂમિ. બે. બગડ નદી, પવિત્ર જળસ્ત્રોત. ત્રણ. બગડેશ્વર મહાદેવ, શિવજીનું સાનિધ્ય. ચાર. બગદાલમ ઋષિ, પ્રાચીન ઋષિની તપોભૂમિ. પાંચ. બજરંગદાસ બાપા, સ્વયંસેવાનું સાકાર સ્વરૂપ.
આ પાંચ તત્વોના સમન્વયે બગદાણાને એક સિદ્ધ ક્ષેત્ર બનાવ્યું. બાપાએ અહીં સ્થાયી થવાનો નિર્ણય કર્યો અને એક નાનકડી મઢુલીથી સેવાયજ્ઞનો પ્રારંભ કર્યો, જેણે સમય જતાં એક વિશાળ આશ્રમનું સ્વરૂપ લીધું. બગદાણા ધામની વિકાસગાથા. ઓગણીસો એકતાલીસ, બાપાનું બગદાણામાં આગમન. ઓગણીસો એકાવન, વિધિવત રીતે આશ્રમની સ્થાપના કરવામાં આવી, જેથી સેવા કાર્યોને સુવ્યવસ્થિત રીતે આગળ વધારી શકાય. ઓગણીસો એકસઠ, ભૂખ્યાને ભોજનના મહામંત્ર સાથે અવિરત ચાલતા અન્નક્ષેત્રનો શુભારંભ થયો. ઓગણીસો સાઠ, બાપાએ ભૂદાન યજ્ઞનું આયોજન કર્યું, જે જમીનદારોને પોતાની જમીન ગરીબોને દાનમાં આપવા માટે પ્રેરિત કરવાનો એક મહાન પ્રયાસ હતો. આમ બજરંગદાસ બાપાએ બગદાણાની ધરતીને પોતાની કર્મભૂમિ બનાવીને સેવા, ભક્તિ અને ત્યાગની એવી ધૂણી ધખાવી, જેની સુવાસ